જુઓ તમે, આપણે અહીંયા નીચે એક હોસ પાઇપ છે ને, એવડી સાઈડ લીક થઈ ગઈ હતી. અને અત્યારે જો આપણે રેડિએટરમાં પાણી કાઢી છે અને આપણે અંદરની સાઈડની જે હોસ પાઇપ આવે ને એ લીક છે બાલાપુર પાતુર રોડ ઉપર. અને હવે સીધો આપણને આગળ હાઈવે ભેગો થઈ જાય છે, જે આપણે અકોલા વાળો, હૈદરાબાદ વાળો હાઈવે, નાસિક નાગપુર હાઈવે ની અત્યારે જો આપણે પહોંચી ગયા છે. અને અહીંથી આપણે જે ખાલી સાઈડ રસ્તો જાય ને એ આપણે વહી જાય નાગપુર પહોંચવા આવ્યા છે. અને અત્યારે જો વરસાદ રહ્યો ને ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો હે, કાચમાં કઈ દેખાતું નથી એવો વરસાદ પડે છે. જો એમાં પાપડ પિયાજનું શાક મગાવ્યું છે, જે આપણે પાપડ આવે ને એનું શાક છે, પાપડ ને ડુંગળી. અને આ બાજુ આપણે સપાટી રોટલી છે અને આ બાજુ ડુંગળી મરચાં અને આજ આપણે દૂધ મગાવ્યું છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે જલગાંવ પાસ કરીને પહેલવાનની હોટલે વિડીયો પૂરો કરી નાખ્યો હતો. અને અત્યારે જોવો આપણે અહીંયા પહોંચી ગયા છીએ ખામગાંવ બાયપાસમાં. અને ત્યાં અત્યારે જોવો આપણે ગ્રીસ ને એવું કરાવી છે, કેમ કે આપણે અહીંયા નીકળ્યા ત્યારે ગ્રીસ નહોતું કરાવ્યું. અને અત્યારે જોવો આપણે અહીંયા ગ્રીસ કરાવવા ગાડી ઊભી રાખી છે. જોવો તમે, આપણે ખામગાંવ બાયપાસમાં જઈ. અને અત્યારે જોવો આપણે આ ભાઈ ગ્રીસ કરે છે. એટલે હવે આપણે ગ્રીસને એવું કરાવી લઈ અને પછી આપણે અહીંથી રનિંગ થાય. ક્યાં બોલ રહે? કપડા કપડા દેતા હું. ચલો હવે મિત્રો, એને હવે કપડું જોઈશે. એમાં હું એકાદ નોઝલમાં ગ્રીસ નહીં ફૂટતું હોય એટલે આપણે એને કપડું દઈ દઈ અને હવે ગ્રીસ ફોડાવીને પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જવો અહીંયા ગ્રીસ કરાવતા હતા ને કે આપણે રેડિએટરમાંથી પાણી પડતું હતું. અને અત્યારે જુઓ આપણે નીચે ચેક કર્યું ને તો એક હોસ પાઇપ રેની છે જેમથી લીક થઈ ગઈ છે. એટલે અત્યારે જુઓ આપણે હોસ પાઇપ રેની ખોલવાની છે. અને અત્યારે જુઓ આપણે રેડિએટરમાં પાણી કાઢી નાખ્યું છે. જુઓ તમે, આપણે અહીંયા નીચે એક હોસ પાઇપ છે ને એવડી સાઈડ લીક થઈ ગઈ હતી. અને અત્યારે જો આપણે રેડિએટરમાં પાણી કાઢી છે અને આપણે અંદરની સાઈડની જે હોસ પાઇપ આવે ને એ લીક થઈ ગઈ એમ. જો આ આવડિયા જે નીચે રહીને એ આ લીક થઈ ગઈ છે. એટલે હવે એ અત્યારે જો ગેરેજવાળા આવ્યા છે, એટલે હમણાં એ પાણી કાઢીને પછી હોસ પાઇપ રહી બદલવાની થાય કે પછી આનું નાનું કંઈક જુગાડ થઈ જાય. તો જોવી હવે હવે ગેરેજવાળો આવે છે, કેમ કે આપણે અહીંયા ખામગાંવ બાયપાસમાં બધી સુવિધા છે ગાડીના કામની. કેમ કે ગમે એ ઝીણું મોટું કામ થયું હોય તો અહીંયા આપણે થઈ જાય. અને આ બાજુમાં જો અશોક લેલન્ડનો શોરૂમ છે, જુઓ તમે. એટલે હવે આપણે ગેરેજવાળાની રાહ જોવી, કેમ કે એ પાનાને એવું લેવા ગયો છે. અને ક્યાં લગનમાં આ પાણી નીકળી જાય અને પછી હોસ પાઇપ ખોલીને અને નાખી દે. હવે મિત્રો આપણે જુઓ ગેરેજવાળા ભાઈ આવ્યા હતા. હવે અત્યારે જુઓ આપણે હોસ પાઇપ ખોલી નાખી છે. જુઓ તમે, આપણે હોસ પાઇપ ખોલી નાખી છે અને આપણે અહીંયા જો અહીંથી લીક હતી એટલે ત્યાં આપણે એમસીલ મારી દીધી છે. એટલે શું છે કે આપણે ત્યાંથી કાંઈ પાણી ન જાય. હવે અત્યારે જો એમસીલ ઘડીક વાર સુકાવા દઈ, પછી આપણે આ હોસ પાઇપ ચડાવી દઈ, એટલે આપણે થઈ જાય રેડી. હવે ઘડીક વાર સુકાવા દઈ, પછી આપણે હોસ પાઇપ મારી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય. હવે મિત્રો આપણે જુઓ હોસ પાઇપનું કામ થઈ ગયું છે. એટલે આપણે જે હોસ પાઇપ ખોલીને ત્યાં આપણે એમસીલ મારી દીધી હતી, એટલે એમસીલ મારીને કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે આપણે એમસીલ કલાક વાર રાખી, એટલે હું છે ઘરથી આપણે ચોટી જાય, કડક થઈ જાય ને એટલે નો વાંધો આવે. એટલે કલાક વાર આપણે ગાડી ઊભી રાખી દીધી હતી. એટલે હવે આપણે કમ્પ્લીટ જો રેડિએટરમાં પાણી ને બધું નાખી દીધું છે. અને હવે આપણે અહીંથી નીકળી ખામગાંવ બાયપાસમાંથી. હવે આપણે રનિંગ થાય આપણે ખામગાંવ બાયપાસમાં ઊભા હતા. એટલે હવે આપણે નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો આપણે જુઓ ખામગાંવ બાયપાસની પાસ કરીને અને બાલાપુરથી આપણે ટર્ન મારી દીધો છે, જે આપણે પાતુર વાળો રસ્તો આવે ને ત્યાં અત્યારે. અને અત્યારે જુઓ અહીંયા ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, કેમ કે આગળ તો વરસાદ ક્યાંય નતો, પણ અત્યારે જુઓ ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો છે આપણે બાલાપુર પાતુર રોડ ઉપર. અને હવે સીધો આપણને આગળ હાઈવે ભેગો થઈ જાય છે, જે આપણે આકોલા વાળો હૈદરાબાદ વાળો હાઈવે. એટલે અહીંથી હવે આપણે દસ બાર કિલોમીટર હાલીને પછી આવશે.
એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે એક ધાર હાલ્યા જાય. જો આપણે કાલે ખાલી કરવાનો ચાન્સ રહેશે, કેમ કે આપણે એક ધાર હાલ્યા જાય ને તો આપણે હૈદરાબાદ કાલે પહોંચી જઈશું. મોડા આજે આખી રાત આપણે ગાડી હાંકવી પડશે. એટલે હવે આપણે હાલ્યા જાય ને ધીરે ધીરે કિલોમીટર કાપી અને આગળ અત્યારે જો એક નાનું એવું ગામ આવે છે. અને ગામ નાનું છે પણ થોડુંક ટ્રાફિક વધારે હોય છે, કેમ કે બજાર રહીને એ છે ને એના હિસાબે. આપણે પાતુર પહેલા આવે છે. એટલે હવે આપણે આ ગામને પાસ કરી લઈ અને સીધા આપણે હાઈવે ઉપર ચડી જાય. મિત્રો, આપણે જુઓ પાતુર પાસ કરી લીધું છે અને પાતુર પાસ કરીને અત્યારે જે બંધ ટોલ નાકું હતું ને એ અત્યારે જુઓ ચાલુ થયું છે. અને અત્યારે જુઓ ત્યાં ગાડીઓ બધી સાઈડમાં ઊભી રખાવી છે. એટલે આપણે ટોલ નાકા પહેલા જ ઊભી રાખી દીધી છે. જોવો તમે, ને અત્યારે જુઓ ત્યાં નાના વાહન ને બધા સાઈડમાં ઊભા છે. એટલે ગાડીઓ બધી રિવર્સ મરાવે છે. એટલે આપણે અહીં સેટી જ ઊભી રાખી દીધી છે. જો બધી ગાડીઓ પોઈન્ટે લાગેલી છે. એટલે ગમે એ કંઈક સ્કેન નહીં થતું હોય, ગમે એ કંઈક લોચો હોય છે. એટલે આપણે અત્યારે ત્યાં પર રિવર્સ મારવી એની કરતાં આપણે અહીંયા પહેલાં ઊભી જ રાખી દીધી સાઈડમાં. જો આ ટોલ નાકા પાસે આ ગાડી જાય છે. હવે આ ગાડીને રિવર્સ મારવી જોઈશે અને ત્યાં જાય પછી એને ખબર પડે, કેમ કે બધી ગાડીઓ સાઈડમાં ઊભી રાખે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે. હવે મિત્રો, આપણે જુઓ ટોલ નાકાથી નીકળી ગયા છે અને અત્યારે જુઓ આપણે પહોંચી ગયા છે વાસીમ પાસે. એટલે અહીંયા અત્યારે જુઓ આપણે ઔરંગાબાદ હાઈવે આપણને ભેગો થઈ છે, જે આપણે નાસિક નાગપુર હાઈવે ત્યાં અત્યારે જુઓ આપણે પહોંચી ગયા છે. અને અહીંથી આપણે જે ખાલી સાઈડ રસ્તો જાય ને એ આપણે વહી જાય નાગપુર. જો આપણે આ એક્સપ્રેસ હાઈવે છે. તો આ બાજુ આ જે રસ્તો જાય ને સીધો આપણે વહી જાય નાગપુર, અને આ બાજુ જે જાય એ સીધો વહી જાય ઔરંગાબાદ.
આપણે આ રસ્તો વહી જાય સીધો હૈદરાબાદ. એટલે હવે મિત્રો આપણે હવે હાલ્યા જાય અને આપણે હિંગોલી, નાંદેડ ને એ બધું પાસ કરી, કેમ કે આપણે અત્યારે નોન સ્ટોપ ગાડી આપશું ને ત્યારે સવારે વહેલી આપણે હૈદરાબાદ ગાડી પહોંચશે. અને આપણે પાર્ટીને ફોન કરી જોઈએ એટલે આપણને લોકેશન નાખી દે કે ભાઈ કઈ જગ્યાએ ગાડી ખાલી કરવાની છે એ. એટલે હવે આપણે હાલ્યા જાય ને કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હા મિત્રો, આપણે જો હિંગોલી આગળ પહોંચવા આવ્યા છે અને અત્યારે જો વરસાદ રહ્યો ને ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો હે, કાચમાં કઈ દેખાતું નથી એવો વરસાદ પડે હે. જો તમે ફૂલે ફૂલ વરસાદ ચાલુ હે અને પવન એટલો હે કે આપણે બારી ખોલી નથી શકતા, એટલો પવન આવે છે બહાર. અને આપણે હિંગોલી પાસે વરસાદ છે એટલો, નાંદેડ પેલા અને અત્યારે વરસાદ પડે છે સારો. એટલે હવે આપણે હળવે હળવે હાલ્યા જાય અને આપણે નાંદેડ ને બધું પાસ કરી, કેમ કે અત્યારે વરસાદ વધારે છે તો અમુક અમુક એ તો ગાડીઓ ઊભી રાખી દીધી છે, કેમ કે કાચમાં કાંઈ દેખાતું જ નથી અને આગળ આપણે અડધો કિલોમીટરમાં તો રોડ જ નથી દેખાતો. એટલે હવે આપણે હળવે હળવે હાલ્યા જાય. હા મિત્રો, આપણે જુઓ નાંદેડ પહોંચી ગયા છે અને નાંદેડ પહેલા આપણે ગાડી ઊભી રાખી છે આપણે મારવાડી ભાઈની હોટલે. અને અત્યારે જુઓ આપણે જમવા બેસી ગયા છે અને આજ કાંઈ આપણે બપોરે જમવા નતા, એટલે અત્યારે જુઓ આપણે જમવા બેસી ગયા છે. અને જમવામાં આપણે પાપડ પિયાજનું શાક મગાવ્યું છે, જે આપણે પાપડ આવે ને એનું શાક છે, પાપડ ને ડુંગળી. અને આ બાજુ આપણે ચપાટી રોટલી છે અને આ બાજુ ડુંગળી મરચાં. અને આજ આપણે દૂધ મગાવ્યું છે, એટલે આ જોવો આપણે દૂધની થેલી મગાવી લીધી છે. એટલે હવે આપણે જમી લઈ. અને આ આપણે હોટલનો વ્યૂ છે, બાબા રામદેવ હોટલ. સામે જોવો આપણી ગાડી પડી છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી રનિંગ થાય.